નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને હવે રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. અગાઉ નિકાસ પરનો ડુંગળી પરનો પ્રતિબંધ હટાવવા અંગે જાહેરાત કરાઈ હતી, પરંતુ નોટિફિકેશન જાહેર ન થતાં વેપારીઓ અને ખેડૂતો અવઢવમાં છે. જોકે તેને લઈને આજે મહુવા માર્કેટિંગ યાર્ડ તેમજ ભાવનગર યાર્ડમાં પણ લાલ ડુંગળીની હરાજી બંધ કરવામાં આવી છે. એકત્રીસમી માર્ચ સુધી ડુંગળીની નિકાસ કરવા પરનો પ્રતિબંધ જારી જ રહેશે તેવું કન્ઝ્યુમર બાબતોના કેન્દ્રીય સચિવ સિંહે સ્પષ્ટતા કરી છે. જોકે પ્રતિબંધ ઉઠાવવાના તથ્યહીન અહેવાલોને પગલે ભાવમાં ચાલીસ ટકા જેટલો ઉછાળો પણ ગત બે દિવસોમાં આવ્યો હતો. સ્થાનિક જરૂરિયાતોને પહોંચી વળવા અને ભાવ નિયંત્રણમાં રાખવા ડુંગળીની નિકાસ પરનો પ્રતિબંધ તેની અગાઉ જાહેર કરાયેલી એકત્રીસ માર્ચની સમયમર્યાદા સુધી જારી રહેશે. જોકે એવો ખુલાસો એક ઉચ્ચ સરકારી અધિકારી દ્વારા આજે કરવામાં આવ્યો હતો. ગત આઠમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ સરકારે એકત્રીસમી માર્ચ સુધી ગરીબોની કસ્તુરી ગણાતી ડુંગળીની નિકાસ પરનો પ્રતિબંધ લાદ્યો હતો. જોકે કન્ઝ્યુમર બાબતોના કેન્દ્રીય સચિવ રોહિત કુમાર સિંહે સ્પષ્ટતા કરી હતી કે ડુંગળી પરનો નિકાસ પરનો પ્રતિબંધ છે તે ઉઠાવાયો નથી. હજુ ડુંગળી પરનો નિકાસ પ્રતિબંધ લાગુ છે અને તેની સમયમર્યાદામાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. જોકે સરકારની પ્રાથમિકતા છે કે વપરાશકર્તાઓને યોગ્ય કિંમતે અને પૂરતા જથ્થામાં ડુંગળી મળી રહે અને ડુંગળી પર નિકાસ પ્રતિબંધ ઉઠાવી લેવાયા હોવાના અહેવાલની અસર એ પડી હતી. જોકે હવે ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. ખેડૂતો જાણવા માંગે છે કે શું હકીકતમાં ડુંગળીની નિકાસ પરનો પ્રતિબંધ હટાવાયો છે કે નથી હટાવાયો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આધાર નંબરને લઈને મોટી સ્પષ્ટતા કરવામાં આવી છે. આધાર જારી કરનારી એજન્સી યુઆઈડીએઆઈએ સ્પષ્ટતા કરી છે કે કોઈપણ આધાર રદ કરવામાં નથી આવ્યા. આધારના ડેટાબેઝને અપડેટ કરવા માટે લોકોને સમયાંતરે જાણ કરવામાં આવે છે, પરંતુ કોઈ આધાર નંબર રદ કરવામાં આવ્યો નથી. જો આધાર નંબર ધારકને કોઈ ફરિયાદ હોય તો તેઓ U I D A I dot G O V dot in પર સંપર્ક કરી શકે છે. જણાવી દઈએ કે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ રાજ્યમાં ઘણા આધાર નંબરોને રદ કરવાનો આરોપ લગાવ્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આજે પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં માવઠાની શક્યતા છે. આજે ખાસ કરીને ઉત્તર ગુજરાત તેમજ મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારો અને કચ્છના કેટલાક ભાગોમાં પણ માવઠું વરસી શકે છે. જોકે આજે વહેલી સવારથી જ સૌરાષ્ટ્ર સહિત કચ્છમાં પણ ગાઢ ધુમ્મસોનું વાદળો જોવા મળ્યા હતા અને વાદળછાયું વાતાવરણ પણ જોવા મળ્યું હતું. આજે કયા કયા વિસ્તારોમાં માવઠાની શક્યતા છે એના વિશે જો વાત કરીએ તો આજે કચ્છના કેટલાક ભાગો, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, ગાંધીનગરના કેટલાક વિસ્તારોમાં આજે સામાન્ય છાટાછૂટીથી લઈને હળવું વરસાદી ઝાપટું કોઈક સ્થળે વરસી શકે. જોકે બનાસકાંઠા અને સાબરકાંઠાના કોઈક વિસ્તારોમાં ભારે વરસાદી ઝાપટા વરસી જાય તેવી શક્યતાઓ પણ રહેલી છે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યસભાની ચારેય સીટ બિનહરીફ થઈ છે. ભાજપના ચારેય ઉમેદવાર બિનહરીફ જાહેર થયા છે. સમર્થન ન મળતા અપક્ષ ઉમેદવારનું ફોર્મ રદ થયું છે. મયંક નાયક, જશવંતસિંહ બિનહરીફ, જ્યારે જેપી નડ્ડા અને ગોવિંદ ધોળકિયા પણ બિનહરીફ થયા છે. જોકે ડમી ઉમેદવાર રજની પટેલે ફોર્મ પરત ખેંચ્યું. તે સિવાય જો વાત કરવામાં તો સોનિયા ગાંધી રાજસ્થાનમાંથી રાજ્યસભાના સાંસદ તરીકે બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે. જોકે રાજ્યસભા સાંસદ તરીકે સોનિયાનો આ પહેલો કાર્યકાળ છે. આ પહેલાં તેઓ છ વાર સાંસદ રહી ચૂક્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આમાં ગુજરાતના બાળકો કઈ રીતે ભણશે? એક શિક્ષકથી ચાલતી સોળસો ને છ શાળા બાદ વિધાનસભામાં હવે નવો મોટો ખુલાસો પણ થયો છે. ગુજરાતમાં માત્ર એક જ ઓરડામાં ચાલતી ત્રણસો ને એકતાલીસ પ્રાથમિક શાળાઓ છે. જો કે ગુજરાતની ત્રણસો ને એકતાલીસ પ્રાથમિક શાળાઓ એવી છે કે જ્યાં માત્ર એક જ ઓરડો છે. શિક્ષણ મંત્રીએ કહ્યું કે નવા ઓરડા માટે જમીન મળતી નથી. ગુજરાતમાં સોળસો ને છ પ્રાથમિક શાળાઓ એવી છે કે જ્યાં માત્ર એક જ શિક્ષકથી શિક્ષણનું કાર્ય ચાલી રહ્યું છે. જોકે ગત અઠવાડિયે વિધાનસભામાં શિક્ષણ મંત્રીએ આ હકીકતને સ્વીકાર્ય કર્યા બાદ મંગળવારની સવારે પ્રશ્નકાળમાં કોંગ્રેસના ધારાસભ્યોએ પૂછેલા સવાલોના જવાબમાં રાજ્યના માત્ર એક જ ઓરડો હોય તેવી ત્રણસો ને એકતાલીસ પ્રાથમિક શાળાઓ કાર્યરત હોવાનું જાહેર કર્યું હતું. જોકે ડિસેમ્બર બે હજાર ત્રેવીસની સ્થિતિએ રાજ્યમાં એક જ ઓરડો અર્થાત વર્ગખંડ ધરાવતી ત્રણસો ને એકતાલીસ જેટલી પ્રાથમિક શાળાઓ હોવાનું જણાવતા શિક્ષણમંત્રીએ લેખિતમાં જણાવ્યું હતું કે બાળકો અને શિક્ષકોની સંખ્યા ઓછીના કારણે આવી સ્થિતિ છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સોળ ગામો સ્માર્ટ વિલેજ જાહેર થયા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યમાં પાંચ જિલ્લાના સોળ ગામોને સ્માર્ટ વિલેજ જાહેર કર્યા છે. જોકે આ ગામો રાજ્ય સરકારની સ્માર્ટ વિલેજ પ્રોત્સાહક યોજના હેઠળ પસંદ કરવામાં આવ્યા છે, જેમાં રાજકોટ જિલ્લાના છ, જૂનાગઢ જિલ્લાના પાંચ અને જામનગરના ત્રણ અને બોટાદ જિલ્લાના એક ગામ તેમજ નવસારી જિલ્લાના એક ગામનો સમાવેશ કરાયો છે. જોકે આ ગામોને ગ્રામ પંચાયત દીઠ પાંચ લાખ રૂપિયા આપવામાં આવશે, જે ગામોના વિકાસ કામો માટે સ્વભંડોળનો ભાગ બનશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ડ્રાઇવિંગ લાયસન્સ માટે મહત્વનો સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. રોડ ટ્રાન્સપોર્ટ મંત્રાલયે લોકોને રાહત આપી છે. એવા લર્નિંગ અને લાયસન્સ કે જેની મુદત જાન્યુઆરી એકત્રીસથી પંદર ફેબ્રુઆરી બે હજાર ચોવીસની વચ્ચે સમાપ્ત થઈ ગઈ છે, તે કોઈપણ દંડ વિના ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધી માન્ય ગણવામાં આવશે.
મંત્રાલયના પરિપત્રમાં જણાવાયું છે કે સારથી પોર્ટલ પર એકત્રીસ જાન્યુઆરીથી બાર ફેબ્રુઆરી સુધી લાયસન્સ સંબંધિત સેવાઓમાં અરજદારોને સમસ્યાઓનો સામનો કરવો પડ્યો હતો, જેથી આ નિર્ણય લેવાયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સિંગતેલના ભાવમાં વધારો થયો છે. સિંગતેલમાં બે દિવસમાં ડબ્બે રૂપિયા પચાસનો વધારો થયો છે. જોકે હાલમાં ડબ્બાનો ભાવ રૂપિયા છવ્વીસો છે. કહેવાય છે કે મગફળીના ભાવમાં વધારો થતાં તેલના ભાવમાં વધારો થયો છે. જોકે ખેડૂતોને હવે સામાન્ય રાહત થઈ છે. આ વર્ષમાં પહેલીવાર આ ભાવ વધારો આવ્યો છે. જોકે હાલ સિઝનમાં લોકોને મોંઘા ભાવનું તેલ ખરીદવાનો વારો આવ્યો છે, પરંતુ ખેડૂતો માટે આ સારા સમાચાર આવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હાલ એક સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે સાંસદ મેડમના પાવર સામે પોલીસ કશું ન કરી શકી. વડોદરામાં કુશ પટેલ નામના યુવકે કારથી વિદ્યાર્થીઓને અડફેટે લીધા પછી કાર લઈને જ ભાગ્યો હતો. જોકે પીછો કરનાર લોકોને ટક્કર મારવાની પણ તેણે કોશિશ કરી હતી. ચાર કિલોમીટર દૂર તે ઝડપાયો હતો. ઈજાગ્રસ્તો હોસ્પિટલમાં હતા અને સાંસદ રંજનબેન ભટ્ટ પોલીસ સ્ટેશનમાં આવીને યુવકને છોડાવી ગયા. જોકે આ સાંસદ મેડમ વિડીયોની અંદર કહેતા જણાઈ રહ્યા છે કે આ જિંદગીનો એક અનુભવ છે, અમે લીડર બન્યા આ અનુભવોને લઈને. હિટ એન્ડ રનના આરોપી યુવકને બચાવવાના આરોપ પર અને વિડીયો વાયરલ થતાં સાંસદ રંજનબેન ભટ્ટ દ્વારા સ્પષ્ટતા પણ કરવામાં આવી હતી. તેણે કહ્યું કે કુશે તેની બહેનનું કન્યાદાન કરવાનું હતું. જોકે પોલીસ સ્ટેશન જવાનો મારો ભાવ એ હતો કે સામા પક્ષના બાળકો પર એફઆઈઆર ન થાય. હોસ્ટેલના જે વિદ્યાર્થીઓએ વિડીયો વાયરલ કર્યો છે એ ખોટું છે. જોકે તે વિડીયો પણ અહીંયા તમે જોઈ શકો છો.
અને આ આ એક અનુભવ હા જિંદગીનો. એવું કઈ નહીં, અમે આ લીડર બન્યા આ બધા અનુભવો લઈને. મારી મેરેજ એનિવર્સરી, તારી હેપી બર્થડે.
આમાં એવું હતું કે ફતેગંજ પોસ્ટ ઓફિસ પાસે સિગ્નલ સ્ટોપ હતો. સિગ્નલ સ્ટોપમાં આ ભાઈ પાછળથી રમ રમાઈને આવતા હતા, લગભગ સિત્તેર એંસીની સ્પીડ હશે. સિગ્નલ તોડીને ક્રોસ કરવા ગયા જ્યારે સામેનું બીજું સિગ્નલ ખુલી ગયું. ત્યાંથી એક બાઇક વાળો એક્ટિવા લઈને રોડ ક્રોસ કરતો હતો. આ ભાઈ ઉડાવી દીધા છે બેઉને. બેઉને ઉડાવી દીધા, બેઉની હાલત બહુ ગંભીર છે. જેથી મેં ફતેગંજથી એમની પાછળ પાછળ આવ્યો છું અહીં, પણ આ ભાઈ કોઈ જગ્યાએ સ્ટોપ નથી રહ્યા. તમે તમામ સીસીટીવી ચેક કરજો.
બહુ ફાસ્ટ આવ્યો છે, બે જણા મરી ગયા છે.
બે જણા સ્પોટ પર બહુ ખરાબ ગંભીર રીતે હાલત છે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂત આંદોલનને પગલે આજે ખેડૂતો દિલ્હી કૂચ કરશે. પંજાબના ખેડૂતોએ જાહેરાત કરી છે કે તેઓ આજે ફરીવાર દિલ્હી કૂચ કરશે. તેઓ શંભુ બોર્ડર પાર કરીને હરિયાણા થઈને દિલ્હી જશે. ખેડૂતોએ જણાવ્યું કે તેઓ પહેલાં જેસીબી મશીન વડે પોલીસના બેરિકેડ તોડવાનો પ્રયાસ કરશે. જો તેમાં સફળ નહીં થાય તો તે રેતી અને માટીની બોરીઓથી બેરિકેડને સમતળ કરવા પુલ તૈયાર કરશે. ખેડૂતોએ કહ્યું કે આ માટે તેમણે માટીની વીસ હજાર બેગ પણ તૈયાર રાખી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વીમા પોલિસી માટે મહત્વનો પ્રસ્તાવ રજૂ કરવામાં આવ્યો છે. હવે વીમા પોલિસી પરત કરવા માટે વધુ સમય મળી શકે છે. ઇરડાએ સમયસીમા પંદર દિવસથી વધારીને ત્રીસ દિવસ રાખવા પ્રસ્તાવ કર્યો છે. હાલમાં જ વીમા નિયામક ઇરડા અર્થાત ઇન્સ્યોરન્સ રેગ્યુલેટરી અને ડેવલપમેન્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ વીમા પોલિસીમાં મોટો ફેરફાર કરવાનો પ્રસ્તાવ રાખ્યો છે, જે અંતર્ગત પોલિસી ધારક માટે ફ્રી લુક સમયગાળાને બે ગણો કરવામાં આવશે. આનો મતલબ એ થયો કે હવે એક પોલિસી લેનાર પાસે પોતાની પોલિસી પરત કરવા માટે પહેલાં જે પંદર દિવસનો સમય હતો તે વધીને ત્રીસ દિવસનો કરવાનો પ્રસ્તાવ રાખવામાં આવ્યો છે. જોકે હાલના પ્રસ્તાવ પર સામાન્ય જનથી માંડીને વીમા કંપનીઓ સહિત બધા હિતધારકોએ ચાર માર્ચ સુધી પોતાનો ફીડબેક આપવો પડશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આઈપીએલને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. લીગ ગવર્નિંગ કાઉન્સિલના અધ્યક્ષ અરુણ ધુમલે કહ્યું કે લોકસભા ચૂંટણીને કારણે કેટલીક મેચની જાહેર કરવામાં આવશે, જોકે બાકીની મેચની તારીખો થોડા દિવસો પછી જાહેર કરવામાં આવશે. આમ આઈપીએલ બે હજાર ચોવીસનું શેડ્યુલ બે તબક્કામાં જાહેર થશે. જોકે આ ટુર્નામેન્ટ બાવીસ માર્ચથી ચેન્નઈમાં શરૂ થવાની સંભાવના છે. ફાઇનલની તારીખ નક્કી નથી, જોકે આખી ભારતમાં જ રમાશે. જોકે ફાઇનલ છવ્વીસ મેના રોજ યોજાઈ શકે છે. પછી એક જૂનથી ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ શરૂ થશે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત રૂપિયા બે હજારનો સોળમો હપ્તો મેળવવા માટે ઈ કેવાયસી ફરજિયાત કરવામાં આવ્યું છે, નહીં તો બે હજાર રૂપિયાનો હપ્તો બંધ થશે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના ખેડૂત લાભાર્થીઓ માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના સોળમા હપ્તા માટે ઈ કેવાયસી ફરજિયાત કરવામાં આવ્યું છે, જેને પગલે ગુજરાતમાં એકવીસ ફેબ્રુઆરી સુધી કેવાયસી ઝુંબેશ ચાલશે. ગ્રામ સેવક, તાલુકા વિકાસ અધિકારી તથા જિલ્લા કક્ષાએ જિલ્લા કૃષિ અધિકારીની કચેરીમાં ફેસ ઓથેન્ટિફિકેશન દ્વારા ઈ કેવાયસી કરાવી શકાશે. જોકે મોબાઈલ એપ્લિકેશન દ્વારા પણ ખેડૂતો ઈ કેવાયસી કરી શકશે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.